GHAR GHAR NI BHAVAI.
Waka waka hey Lego Lego waka waka hey Lego waka waka hey Lego Lego. Hello, anybody care here? Here is Lego, Lattu Bhabhi sweet.
એ એ એ લેગા ભાઈ, શું લાગો છો તમે? અરે પિક્ચર નો હીરો ઝાંખો પડે તમારી આગળ, પિક્ચર નો હીરો ઝાંખો પડે. કાળું ટપકું કરવાનું દિયર રાખો, એ નજર કોઈની લાગી જાશે. દિયર કાળું ટપકું કરવાનું રાખો તમે. ભાઈ કાળું ટપકું કરો. હે માં, મારા દિયરના બુરી નજરથી દૂર રાખજે. લેંગા ભાઈ, સવારી કઈ બાજુ ઉપડી બની તને ને? હે હે હે
એવું નથી ભાભી, not matter. Summer is coming, going to water park.
Water park?
Yes.
Water park?
હા, water park, water pump.
Water park નહીં લેગા ભાઈ, water park.
Okay okay, let go.
એકલા એકલા
You are coming?
આવવું તો છે મારે.
You are coming?
રૂકો, હું સંજયને પૂછીને આવું. હું નામ લઉં છું એટલે હસ્યા ને તમે, સંજય બોલી એટલે ને. આમ મોટું મોટું ઇંગ્લિશ બોલો છો અને વિચારો સાવ આવડા. હું તો સંજય જ કહીશ.
Okay, let go Lattu ભાભી.
સંજય, સંજય કઈ બાજુ છે? વોટરપાર્ક જવું છે મારે. સંજય હજુ સૂતો છે. સંજય, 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 એ સંજય,
તડકાનું ઊંઘવા દે, મારું મગજ ખરાબ છે.
મારે વોટરપાર્ક જવું છે અને આનું મગજ ખરાબ થઈ ગયું છે. જો ને, આના મગજ ખરાબ થઈ જાય છે. મારે વોટરપાર્ક જવું છે, તને ઊંઘવાની પડી છે.
અલી, તારે પાછું આવ્યું નવું આવ્યું?
ના
તારા રોજ રોજ નો તારો નાટક ચમ જતો નહીં?
નાટક.
તારે રોજ નવું આવે, દાડો ઉગન નવું આવે.
નાટક.
અલી, તને ખબર તો છે કે મારા બાપાને ગમતું નહીં અને આ વોટર પાર્ક નું મારો બાપો હોભળ છે તો મને ટૂંપો આલ છે, ટૂંપો.
એ માં, મારા કરમ કેવા ખરાબ છે, જો તો ખરા, કેવા ઘરમાં મારા લગ્ન થઈ ગયા. માં, મને છૂટું અપાઈ દે. વોટરપાર્ક જવું છે મારે.
નહીં જવાનું ચોય.
સંજય,
તું પેલા તો મારું નામ લઈને મને બોલાવવાનું બંધ કરી દે.
સંજય,
Where is Bhabhi? Already late. Hi, 10 minute, 10 minute. હા, I am Lego. હા.
મેલ મેલ.
અંકલ, મારા પૈસા છે. This is my money.
અલ્યા, તારા પૈસા હોય તોથી હોય યાર, મારા ઘર આગળ.
This is my money, uncle.
અલ્યા, મારા સંજય ના હોય કે મારા સંજયની વહુ ના હોય, તારા પૈસા હોય તોથી ભરે લ્યા.
My money is, this is water park.
અને આ ઘર ઉઘાડ મેલીને બેઠો છે કે મોસી કોઈ ઘરમાં જ કઈ નહીં લીધું ને?
ના, this is no.
લેખા, તને મારા ઘર આગળ આવવાની ના પાડેલી છે તો તું તને આવશે લ્યા? હે, તને ના પાડેલી, તું જતો રહે.
Hat uncle, this is water park.
પછી Hat hat.
Uncle, this is my money.
અલ્યા, તને ના પાડી તો તું દેખાતો ના લેખા, હું કઉ છું તું હે.
Uncle, મારા પૈસા છે.
અરે તું સોચતી ને.
Uncle, this is my money.
અરે ઘીસી વાળી જાતનું હજી આયા છે, પેઠ્યા છે કે ને છોકરાનો સંગ બગાડવા માટે બેઠા છે, છોકરાનો સંગ કરીને બેઠા છે. મારો છોકરો બગાડશે.
સંજય, એ સંજય, જવા દે ને. લેગોભાઈ ઘરે મારી રાહ જોઈ રહ્યા છે.
તને એક વખત ના પાડીને ખબર નહીં પડતી? નહીં જવાનું એટલે નહીં જવાનું.
એટલે નહીં જવા દે તું મને?
ના.
સારું, તો સાંજે જમવાનું જ ના બનાવું, ખાજે તું ને તારો બાપ બેટરી બે.
એટલે એની રીત ખાવા ઉપર કાઢવાની લી ખોળી લી.
સારું, જમવાનું તો બનાવીશ પણ આટલું બધું નમક નાખીશ. ખાજે તું અને તારો બાપ બેટરી ખાજે હો. મને વોટરપાર્ક નહીં જવા દીધી.
એ ઓફર તો ખરા એ.
ઓહો હો, બેટરી કે મારાથી કઈ કામ થતું નહીં, મને ઘૂંટણ દુખે છે, મને વા આવે છે કે ઓ ભવો આમ આમ કઈ ઠુમકા લગાઈ રહ્યો છે. ઉભો રે ઉભો રે બેટરી, હું જઈને સંજયને કહું. સંજય, ઓય સંજય,
અલી હું છે તારા?
મને વોટરપાર્ક નહીં જવા દેતો ને? ઘરે જઈને જો તારા બાપાને કેવી જવાની આવી છે.
શું કર્યું મારા બાપાએ? શું કર્યું?
તું ઘરે જઈને તારી ખુદની આંખોથી જો શું કર્યું તારા બાપાએ. બેટરી બાપ,
અલી પણ હું કર્યું એ તો મને કે.
તારા બાપાને જવાની આવી છે,
અલા પણ હું થયું?
ના ખબર પડી? તારા બાપા આમ આમ કઈ ઠુમકા લગાવે છે ઘરે, જવાની આવી તારા બાપાને. જો જો જો, મને વોટરપાર્ક નહીં જવા દેતો.
બાપો ને તું મને જીતવા નહીં જો. તું અને મારો બાપો બે જણો હું કરવા મારું લોહી પીવા બેઠો છો? મને મારવા બેઠો છો કે હું તમે? એ માં,
એ મારું છે પણ.
હા તારું હું કરવા આબરૂ કાઢવા મારી બેઠા છો બાપા? આટલી ઉંમરે તમને આવું બધું શોભા નહીં દેતું, તે નાચવા મંડી પડ્યા છો. બધું સારું લાગે બાપા? હા, આટલી ઉંમરે તમે આવા બધા ખેલ કરો, બધું સારું લાગે? સુધરો, આમ થોડા સુધરો.
બાપુજી, બાપુજી, મારે વોટરપાર્ક જવું છે.
શું કરવા જવું છે?
બાપુજી, લેઘાભાઈ વોટરપાર્ક જાય છે, મારે એમની સાથે વોટરપાર્ક જવું.
નહીં જવું.
બાપુજી, ઠુમકા લગાવતો વિડીયો ઉતારી દીધો છે, એક ક્લિકમાં આખા ગામમાં ફરતો થઈ જશે. પછી તમારી આમરૂના કાંકરા ધજાગરા
હા, જતા આવો, જતા આવો, જતા આવો.
જાઉં. માં.
મારી આબરૂ કાઢવા બેઠો છે મારો બાપુ.
હેલો લેગા ભાઈ, આઈ એમ રેડી, આવી જાઓ.
કીધું બાપાએ?
રજા આપી દીધી બાપુજીએ. વોટરપાર્ક જઈશું તો જઈ આવ.
આવ જો.
સંજય, હું આ પૈસા લઈ લઉં, વોટરપાર્ક નો ખર્ચો નીકળી જાય.
લઈ લે.
જવા તો નહીં દેવી, હું એ બાબુ બેંકર છું, જવા તો નહીં દેવી.
બાપુજી, બીજા તમારા.
જવા તો ના દઉં, હું એ બાબુ બેંકર છું. ઓહ બાપા એ
બાપા, એ બાપા, બાપા, એ બાપા, બાપા, એ બાપા, હું થયું?
બાપુજી, બાપુજી, બાપુજી,
સાજીમાં સાજીમાં દુખાવો પડ્યો, સાજીમાં દુખાવો પડ્યો છે ભાઈ.
પાણી લાય, પાણી લાય, પાણી લાય. હા બાપા, બાપા,
વોટર પાર્ક તો ના જવા દઉં.
બાપા, નાટક કરો તમે.
સાજીમાં દુખાવો પડ્યો છે ભાઈ.
બાપુ સેહત કે લીએ તું તો હાનિકારક હે, બાપુ સેહત કે લીએ તું તો હાનિકારક હે.
બાપુજી, મારે વોટરપાર્ક જવાનું હતું ત્યારે જ તમારે બીમાર પડવાનું હતું.
એ તો કુદરતનું છે ભાઈ.
હે માં.
ભાઈ બાપા, તમે જબ્બર નાટક કર્યું હો.
બેટા સંજય, આ બાબુ બેંકર એ ભલે કોર્ટમાંથી આવી, પણ હું બેંક મેનેજર.
પપ્પા.
ભાઈઓની ભાઈ મંદીના એ જોડી જાવે સુદામન.